તળાજા તાલુકાના નવા સાંગાણા ગામની સીમ વિસ્તારમાં દીપડાએ વાછરડીનું મારણ કરતા ખેડૂતોમાં ફફડાટ ફેલાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સાંગાણા, કામરોલ સહિત આસપાસના વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દીપડાના આટાફેરા જોવા મળી રહ્યા છે, જેને લઈને ખેડૂતો વાડીમાં જતા પણ ડર અનુભવે છે. વાડી વિસ્તારમાં રહેતા માલધારીઓ તેમજ વાડીમાં ભાગ્યું રાખી અને મજૂરી કામ કરતા મજૂરોમાં પણ હંમેશા ભય રહે છે. ત્યારે આજે સવારે સાડા આઠ કલાકે જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના નવા સાંગાણાની સીમ વિસ્તારમાં ગત રાત્રિના સમય દરમિયાન નવા સાંગાણા ગામના ખેડૂત બચુભા નાથુભા સરવૈયાની માલિકીની વાછરડીનું દીપડાએ મારણ કર્યું હતું, જેને લઈને ખેડૂતોમાં ભય ઊભો થયો હતો. આ દીપડાને વહેલી તકે પાંજરે પૂરવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી છે.
તળાજા તાલુકાના નવા સાંગાણા ગામડે મધ્યરાત્રે બે વાગે સરવૈયા બસુભા નાથુભાની વાડીએ દીપડાએ રાતવાસમાં
વાસળીનું મારણ કરેલું.
વાસડી ઉપર હુમલો કરી અને વાસડીનું મારણ કરેલ છે.
ધારીમાં જ
આ વિસ્તારમાં અવારનવાર દીપડાની રંજાડ વધતી જાય છે.
ખેડૂતો
ખેડૂતોનો એક જ પ્રશ્ન છે કે દીપડાને અહીંથી પકડી અને બીજે મૂકવામાં આવે. ફોરેસ્ટ ખાતાવાળા પણ નિષ્ફળ રહ્યા છે. તો એવું જ કહેવું છે કે તાત્કાલિક દીપડાને આ વિસ્તારમાંથી પકડી અને કાર્યવાહી કરીને બીજા વિસ્તારમાં છોડવામાં આવે. અવારનવાર આ વાડીઓમાં ભાજ્યા પણ રહેતા નથી અને શેવડીનો તમે જોવો છો કે બહુ સોના જેવો પાક હોય અને ખેડૂત પણ અને રાત્રે ભાજ્યા પણ પાણી વારવા આવતા નથી, તેથી પાક સુકાય એવી પરિસ્થિતિમાં છે.
પાણીનો
તે તાત્કાલિક ધોરણે ફોરેસ્ટ કાર્યવાહીને દીપડાને અહીંથી પકડવામાં આવે એવી બધા ખેડૂતોની અપીલ છે.
આ બધા ખેડૂત લઈ ગયો. આમ હાઈલા આવે એને લઈ ગયો.